જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને હવે આપણે જો આ ઘરેથી બ્લોગનો શરૂઆત કરી દીધી હતી, હવે જવાનું તો આપણે કારખાને. તો હાલો હવે નીકળીએ આપણે કારખાના બાજુ.
હાલો તો જો આપણે ગાડી લઈને નીકળી ગયા હતા. આજે ઠંડીનું પ્રમાણ થોડુંક ઓછું છે, પણ આ જો ઝાકરનું પ્રમાણ આજે વધી ગયું છે થોડુંક. ફૂલ ઝાકર આવી ગયો જો, કાંઈ આગળ દેખાતું જ નથી. આ તો મોબાઈલમાં દેખાય છે થોડું થોડું.
તો થેલાઈને ફેરો આવી ગયો તો એક ઠેકાણ નાખવા જવાનો, તો આપણે નીકળી ગયા. હવે બેટરી વાળું લઈને જાય છે જોવો. તો જો આપણે એક જગ્યાએથી થેલી લેવાની હતી તો આપણે આવી ગયા હતા કારખાને. આ જો આ કારખાનું છે, આપણા જેવું જ મશીન ને બધું છે. હાલો નીકળી ગયા આપણે. જો ગાયું જોવો તમે, રમે તે ચડી છે. આપણે ફેરો આવી ગયો તો આપણે ટેમ્પો લઈને નીકળી ગયા, પછી ફેરો નાખવા. હવે જો આ સાહિલ લેવા વેજલ ફોર વ્હીલ લઈને જાય, તમે જોવો એકવાર હરખાય. આ નવાગઢ જાય છે અત્યારે સાહિલ લેવા. આમ કર દે, આમ યો યો કર દે, યો યો. હાલો તો જો આપણે બધા ફેરા બેરા નાખી દીધા છે ને હવે બાઈને બેઠા હતા આપણે. તો મેં કીધું દે એકાદો વિડીયો ઉતાર નાખું. નજારો જોવો તમે, એક નંબર આવતો હતો. તો વાદળા થઈ ગયા છે એટલે વરસાદ હવે આવવો જોઈએ એવું લાગે છે. આ બાજુ દાતાર તક્યો, આ બાજુ બધા ટ્રાન્સપોર્ટ ને બધું આ બાજુ જ આવેલું છે. બાકી સંતોષ હજી કામ કરે છે. આપણી જો આ ગાડી બાડી પડી આ બાજુ, આ બાજુ બકાલું તો તમને ખબર જ છે બધી.
હાલો તો જો હવે ઘર બાજુ નીકળવાનું હતું તો આવી ગયો. તો જો દસમા બસમાં મારીને તમે જોવો એકવાર. હાલો જો હાંજે એને ગાડી હાંકવાની હોય ને સવારે મારે કાઢે છે ગાડી બહાર હવે જો. હાલો તો જો હવે નીકળી ગયા છે આપણે ઘર બાજુ. આમ જો રસ્તામાંથી ગિરનારનો નજારો જોવો તમે એકવાર. જો આગળ બતાવું હમણાં. આમ જો ગિરનારનો નજારો જોવો તમે. જો આગળ હમણાં આવે જો, જોયું ને બાકી કેમ નજારો આવે. હાલો તો જો ગિરનાર જોતા જોતા આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ.